સર, આ કોઈની માલિકીનો હોય તો બેલા ભલે પડ્યા, હા, પંચાયતનો હોય તો લઈ લેવાના.
આ રસ્તો આ તો બિનખેતી થયેલું છે,
બિન ખેતી પંચાયતનો રોડ છે 2016-17માં
બિનખેતી થયેલું છે, બિનખેતી થયેલું છે ને સરપંચ, આ બિનખેતીનો રસ્તો છે ને બે વચ્ચેનો,
રોડ બનેલો છે આ. હા હા,
હા, 254 બિન કરતો
બરાબર? એટલે આ પંચાયતનો રસ્તો નથી. બિનખેતીમાં જે રસ્તા
એ લોકોએ પંચાયત
અને આમાં સીસી રોડ છે સાહેબ.
મૂકવા પડે ને એ,
હવે તો જે તે સમયે સરપંચ મંત્રીએ જે કામ કર્યું હોય, બાકી પંચાયતના સોંપલ નથી આને.
કારણ કે એમાં સુખાકારી માટે બિનખેતીના હોય એમાં લાઇટ ને રસ્તો ને પંચાયત આપે, કારણ કે વેલા વસૂલાત લેતી હોય એટલે. પ્રશ્ન એ છે કે આ બંને પક્ષ સામે સામે કોર્ટમાં વયા ગયા છે
અચ્છા, આવો હાલ.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જે વિશળ હળમતિયાની જે ઘટના હતી કે ગોપાલભાઈએ બેલા છે તે પોતાના હાથથી ખેંચવી લીધા હતા અને ત્યાર પછી એક ભાજપના આગેવાન દ્વારા એ બેલા હતા એ જગ્યાએ રાખ્યા. અને કાલના વિડીયોમાં તમે જોયું હશે કે પોલીસ તંત્રને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના હરેશભાઈ અને પોતાની ટીમ સાથે આવી અને ત્યાં પણ સ્થળ તપાસ કરી હતી અને તેને લઈને પણ જે ચર્ચા થઈ તે તમે કાલના વિડીયોમાં ચોક્કસથી જોઈ હશે અને ના જોઈ હોય તો આ વિડીયોના અંતે એ વિડીયોમાં તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, જે અધિકારી આવ્યા છે, લગભગ ટીડીઓ સાહેબ છે, તો ટીડીઓ સાહેબની હાજરીમાં તેઓએ જે કહ્યું છે હરેશભાઈએ તે પણ આપણે સાંભળીએ અને ત્યાર પછી ટીડીઓ સાહેબે જે નિર્ણય આપ્યો છે તે પણ આપણે સાંભળીએ. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો, અને આ વિડીયોના અંતે ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે તમને આ સરકાર ઉપર, આ તંત્ર ઉપર અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર શું લાગ્યું છે તે આ વિડીયોને ચોક્કસથી કોમેન્ટ કરવા ન ભૂલશો. સાંભળીએ શું કર્યું છે.
અને કોર્ટનો જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી તો કોઈ કાંઈ નહીં કરી શકે.
પણ કોઈ માણસાઈનો નિર્ણય તો કાંઈક હોય ને.
પણ માણસાઈની પણ સામે ન્યાયિક બાબત છે, જે ફોજદારી રીતે અન્વયે જે ન્યાય કોર્ટમાં ગયા છે, બંને પક્ષ સામે સામે ગયા છે,
સરપંચ સાહેબ એ ઊભા છે,
કોર્ટની ઉપર તો પછી અમે ના જઈએ છીએ ને.
ન જઈ શકે કોર્ટ ઉપર,
હા,
આમાં એ લોકો છે, તો પછી કોઈ નિર્ણય કેમ લઈ શકશે?
કોઈ ન જઈ શકે, એમાં વાંધો નથી. પણ કોઈ માણસાઈની દ્રષ્ટિએ સાહેબ ખાલી એને કેડી કરી દો,
સાંભળો, એનું કારણ છે બે કોર્ટમાં ગયા છે, બે કોર્ટમાં ગયા છે.
મોટરસાયકલ નથી લાવવી, ખાલી એક વ્યક્તિ આવે અને જાય.
તમે કોર્ટ એમની એનું કારણ છે કોર્ટમાં જો ન ગયા હોય ને કાંઈ રસ્તો કાઢવાનો કે માણસ ત્યારે આવે, પણ ત્યારે આવે, પણ કોર્ટમાં છે, કોર્ટનો
સર, 8 વર્ષ થઈ ગયા, કોર્ટ ક્યારે નિર્ણય કરશે?
એમને કોર્ટનો પ્રતિપક્ષમાં કોણ છે?
નિર્ણય છે.
આમે
બધા છે એ લોકો સામે સામે બે ગયા છે,
એમને હશે
નહીં
સામ સામા.
બે સામ સામે ગયા છે,
નહીં, મામલતદાર સાહેબ છે.
તમે ઓળખો છો ને મને?
બધા છે.
હા, ઓળખો ને, બોલો.
ઓલી
મામલતદાર સાહેબ છે, પ્રાંતે
જો
બાજુનો રસ્તો રહ્યો, બરોબર?
હશે,
પ્રાંત સાહેબ છે ને મામલતદાર સાહેબ.
આ પ્લોટ જ છે ને,
સાંભળો, પણ કોર્ટનો નિર્ણય ન થાય ત્યાં સુધી
હા
એટલે આપણે કેના છે?
તો
કઈ ના થાય.
આના ભાઈનું જ છે.
હું તો કહું 2 વર્ષમાં મામલતદાર સાહેબ એકવાર આવવા તો જોઈએ ને.
ભાઈ ભાઈ આ એક જ બેન, અત્યારે આ પ્લોટ એક જ
એમ નહીં, આવો ને કોર્ટમાં
હા,
હતો આ, અને અહીંથી લગાવીને સામે સુધી 800 વાર એક જ છે.
નિર્ણય બે દાદ માંગી છે, બે સામે સામે કોર્ટમાં દાદ માંગી છે અને
ભાઈ એમને તો ભાઈ ભાઈ આપણે સમજીએ, બરોબર?
હા
કોર્ટના હુકમ ન થાય ત્યાં સુધી
આપણે ભાઈ ભાઈ અહીંયા કજિયા થતા હોય,
હા,
કોઈને સત્તા નથી અમને કે તમને પણ કે અહીંથી દૂર કરી શકીએ.
દાખલા તરીકે ભાઈ અહીંયા કજિયો થયો હોય, આ સાહેબ એમ કહે છે કે બેન ખેતી કરેલ છે, બરોબર?
એટલે મીન્સ સાહેબ
તો આ લોકો હાલશે ક્યાં?
ત્યાં બિનખેતી છે, તકલીફ એ છે.
એ તો આને પ્લોટ લીધો હોય એની પાસે
એમને સાહેબ બિન ખેતી થઈ ગયું હોય
ભાઈ
હાલવાનું હોય ને.
તો પંચાયત રસ્તા કરતા રોડ રસ્તા
એમ નહીં, આ તમે એમ કે બેન,
પ્લોટ લીધો કોની પાસે?
ઉભા રહ્યો આ શાંતિ
બિન ખેતી થઈ ગયું
ઈ મને કઈ
292 વાળા પાસે
તમે કઈ
ખબર નથી.
લીધો.
છે તો રોડ રસ્તા
હા,
આ ભાઈ ભાઈ હોય, બરોબર?
બિનખેતી થાય ને ત્યારે ખબર છે
તો એ દલીલ રહેવા દો તમે તમારી.
કજિયો ખાય તો આ હાલશે ક્યાં?
જો અહીંયા કજિયો થાય તો એ
સાર્વજનિક પ્લોટ અને ઓલો રસ્તા બનાવે
હા, રસ્તા
કોની જવાબદારી લે?
છે લેઆઉટ પ્લાનમાં, એ આ
હા હા હા
કજિયો એના હગા
રસ્તા છે.
ભાઈ
ભાઈઓમાં જો કજિયો થતો હોય તો પછી અહીંયા નહીં થાય
એટલે મેં પેલા જોયું, આ લોકોને પૂછ્યું, કારણ કે આ 87 નો છે,
તો આ નકામું છે.
જવાબદારી કોણ લે? હું પ્લોટ લેવાનો
આ બાજુ
87માં અને
કોનો?
સામે વાળાનું આવે સાહેબ.
91માં સમથિંગ થયેલું છે, બરોબર?
તો સામે વાળો આણે તો જીરોથી લઈ લીધું છે, એક 1.5 ફૂટે નથી
એટલે મેં જોતા હતા તો કે ભાઈ લેઆઉટ પ્લાનની અંદર બંને ઓલા 254 ને
તો આ બધે
મૂક્યું એને.
292
રસ્તો ઓલા ભાઈનો સામે વાળાનો
એટલે સામે વાળો
એના બિનખેતી થયા છે, એના રસ્તા છે,
બધું
માલિકી માલિકી
એના સાર્વજનિક પ્લોટ છે.
બિન ખેતી થઈ ગયું છે.
બોલે,
આ રસ્તો છે, રોડ રસ્તો તો જાહેર રસ્તો જ હવે થઈ ગયો ને.
તો બે નંબરમાં બોલે હે
ના થાય ને, ખાનગી પણ કાઢી નાખે.
માલિકીનો બોલે, પંચાયતને એનો હોપલ નથી.
સોસાયટીની અંદર જાહેર રસ્તો કાઢી જાય.
પપ્પાની તમે તો ત્યારે સરપંચ કદાચ ન
તો
તમને ખબર છે, મને
હોય આ જીવું ત્યારે,
2021માં
ખબર છે.
બરોબર?
કંઈક પંચાયત હસ્તક લઈ લીધો એવું પંચાયતનો એક પત્ર છે.
પણ રોડ કેમ બન્યો એ પ્રશ્નનો જવાબ હું નહીં આપી
શું
રોડ રસ્તા લઈ લીધા
હા, એ તો
શકું કે
અમને રોડ રસ્તા
અત્યારે તમે ન હોય, બરોબર?
આ લોકોએ પંચાયતને રસ્તો હોપલ નથી એટલે એની માલિકીનો થયો
પંચાયતે નથી લીધા આવ્યા. મેં એટલે જ પેલા પૂછ્યું ગ્રામ પંચાયત અમને દેખાડો, કારણ કે પંચાયતમાં
હવે લઈ રસ્તો
કે
જવાનું કારણ હું આ જ વસ્તુ કે ભાઈ આવું છે.
હસનભાઈ, દાખલા તરીકે એની બે નંબરમાં બોલતો હોય ને સાઈડ એની, તો આપણે આ બે ની નો હાલી હગી.
પણ મેન તકલીફ ક્યાં આવે છે કે જયારે તમે કોર્ટમાં વયા જાઓ ને ત્યારે કોઈ તંત્ર છે ને
પણ એ તો એવું છે, પ્રાંત સાહેબનો હુકમ જ એ રીતનો હતો
તમે સમજો મારી વાત? બાકી આ લોકોને સુવિધા સરકારને કરી જ દેવી પડે નીકળવાની, ભાઈ નો કરી દેવી
પણ
એટલે પછી આ લોકો
પડે.
એની સામે કોર્ટમાં વયા ગયા ને હમણાં
પછી
એ તો કે અમારું નથી એમ કે આ લોકો, એ તો અમારા ભાઈઓનું
જો તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, બરોબર, એ તો હુકમને કઈ ઠેલવી નહીં શકે.
એ ભાઈનું એમ હાલે, એક જ 800 વાર પલોટનો ભાઈઓ ભરીને ભાગ પાડ્યા.
એ કયા હુકમ ઠેલવી શકશે? બીજું, કોર્ટમાં ગયા હોય તો કોર્ટની અગેન્સ્ટમાં તો કોઈ હટાવી નહીં શકે.
તમારે 20 વીઘા જમીન હોય, તમે ભાગ પાડો, તમે બીજાને કહો મને રસ્તો દો, એ હાલે?
નિર્ણય આવી જાય કોર્ટનો પછી બધા કાર્યવાહી કરી શકે.
તમારા ભાઈનું કેવું પડે
તો
એના પહેલા તો કોણ કાર્યવાહી
ને.
કાયદેસર આ મેન
કરશે?
કોર્ટની તો
ગામનો રસ્તો ગણાય ને હસનભાઈ?
મેન
તારીખ આવશે સાહેબ.
હવે એમાં તો
ગામનો નથી આ
કોર્ટમાં તો તારીખ આવશે,
પછી અમારે
એમને આ બેલા માલિકીમાં પડ્યા છે પેશકદમી
કોર્ટની તો તારીખ આવશે.
ગામનો રસ્તો થોડોક
તો આખી
આ બેલા.
છે.
સોસાયટીનો છે, સામે વાળાનો મળે ખાલી.
એ તો હવે નક્કી કરશે કોર્ટે જ, એટલે તો કોર્ટમાં ગયા છે બે જણા નક્કી.
આપણે હાલવાની દાખલા તરીકે બીજા નીકળે તો ના પાડી કે આપણે જેવાની હાલતા નહીં હોય.
ભાઈ સાંભળો, આ બે જણાને આ પ્રશ્ન આવ્યો ને એટલે જ કોર્ટમાં ગયા છે.
સીધા રસ્તે માલિક કેમ હાલે?
ના, એ કોર્ટમાં ગયા છે સાહેબ, એટલે જ ગયા છે કોર્ટમાં.
સરપંચ
હું તમને એમ પૂછું સાહેબ, બેલા માલિકીમાં છે કે
ભાઈ માલિકીમાં સાંભળો, આજે પ્રશ્ન ઉભો થયો ને એટલે તો કોર્ટમાં ગયા, કારણ કે પ્રાંતમાં ગયા, મામલતદારમાં ગયા, એની સામે જ કોર્ટમાં ગયા.
મામલતદાર સાહેબનો તો હુકમ હતો જ કે ભાઈ, હા, એ તો કરે જ છે.
ભાઈ રદ કર્યો કે જે કર્યો, પણ એની સામે જ કોર્ટમાં ગયા છે કે ભાઈ આ વસ્તુ અમને સાબિત કરીને આપો. હવે કોર્ટ જે નિર્ણય આવશે એ અમલવારી થશે.
બીજા ડેલાવાળા હાલે છે, મુદ્દો મૂકો.
હું તો કહું તો 2 વર્ષ એનું
આમાં પંચાયત તો અમલવારી ક્યાંથી કરી શકશે કઈ?
મામલતદારે હુકમ કર્યો એટલે
સાહેબ ફાઇલ
પણ ભાઈ
અમે લોકો નોટિસ મારી
મામલતદારમાં
કોર્ટમાં છે, તારીખ પડે એમ કે
કે ભાઈ બેલ હટાવો, એટલે એ ગયા ક્યાં?
પ્રાંતમાં
ક્યાં ગયા તલાટી મંડળ કે તારીખ
પ્રાંતમાં લોકો
6 તારીખ છે.
પડે, ક્યાં
ઓલા જીતી ગયા, પછી
એ
તારીખ પડે જ ને ભાઈ?
અમારે શું કરવાનું?
સાહેબ, 6 તારીખ છે.
હે,
જીતા છે ક્યાં?
6-8.
હાલે 6-8 તારીખ હાલે છે.
એમાંય જીતા એવું કઈ છે નહીં. પ્રાંત
પ્રાંતનો હુકમ આવી ગયો
સાહેબ, એ તો
સાહેબના હુકમ
ને,
અમે કબૂલીએ
પછી કેમ થાય?
એ જોયો
પણ તો
છીએ કે 6-8
જોયો અમે.
પછી ન થાય તો પછી રસ્તો કરવો પડે છે.
છે, 6-8 છે કોર્ટની, પણ પાછી બીજી 6-9 આવશે.
પણ એમાં અમે શું કરી શકીએ? હાલો તમે કહો, 6, 8 ને 6 કોર્ટમાં છે,
સમજો
તો એમને મામલતદાર તો સાહેબ પંચરોજ કામ કરી નાખે.
કોર્ટના આધાર ઉપર કાંઈ નહીં થાય. અરે પણ ન કરી શકે, કોર્ટના અગેન્સ્ટમાં જઈને પંચરોજ કામ કરશે.
પણ હજી કોર્ટનો
કોર્ટ કહે તો અમે કરી દેવું ભાઈ.
આર્ય
હુકમ નથી ને.
કોર્ટ કરી ગઈ,
કોર્ટ કહે છે તો બધું કરશે. આર્ય મામલતદારને
એમને સામે વાળાનો રસ્તો બોલતો હોય તો કોઈ પણ માણસને હાલવા ન દે શકે?
કોર્ટ છે પંચ રોજકામ કરી ગઈ.
નહીં, આ ભાઈ કે
તકલીફ છે.
કે
મામલતદાર કરી જાય, એમને કોર્ટ કેસ કરી દઉં.
હવે તો કોર્ટ હુકમ કરે.
કોર્ટ કે તો બે લાખ ખુલ્લા કરી દઈશું. હાલો,
સ્વાભાવિક.
કોર્ટ તમે એને કહો કે ભાઈ પંચરોજ કામ આ રીતનું હકીકત છે, કોર્ટને થોડી ખબર છે સાહેબ આ બેલા પીડા છે.
ના ના, કોર્ટ
અરે
પણ અરજદારને
અરે ભાઈ બધી ખબર જ હોય,
પંચ રોજ કામ કરી ગયા.
અમે બે પક્ષો રજૂઆત કરીએ ને વકીલ,
બધી ખબર છે.
કોર્ટ
બે પક્ષના વકીલ, એમ નહીં, બે
સાહેબ તો હાજર જ નથી થતા.
કોર્ટ કોર્ટ
સાહેબ
પક્ષના વકીલો ના મૂકી શકે એમાં?
કોર્ટ વાળા આવીને પંચ રોજ કામ કરી ગયા.
એમ નહીં, પણ તમારે બે પક્ષથી વકીલો રજૂઆત કરે ને એમાં વકીલો રજૂ ન કરી શકે?
હવે જજમેન્ટ આપે એની રાહ છે.
જે બે પક્ષના વકીલો રાખ્યા છે એ બે જણા રજૂઆત કરી શકે ને કે આ પરિસ્થિતિ છે, અમારો નિર્ણય કરી દો, તો ફટાફટ કોર્ટ વચગાળો નિર્ણય કરી દે.
કોઈ
એ જે નિર્ણય કરશે એના પર અમલવારી કરી દેશે.
એમને જે આ પ્લોટ વાળા છે સાહેબ, એક
કોર્ટમાં માણસાઈમાં તો
એમ નથી, કોર્ટમાં છે ને પ્રશ્ન એ છે
જો નહીં એ નિર્ણય હું નહીં, મારો મામલો સાંભળો કે આ એક જ ડેલાની તકલીફ છે, આ બધા ડેલા એટલે એ નહીં, પણ અહીંયા બીજા શેરીમાં ડેલા
અરે ભાઈ મારા, હું તમને કહું, બે જે સામે સામે ગયા છે ને કોર્ટના હિસાબે એના હિસાબે આ બેલા
એમ નથી,
પડે છે,
પાડી નથી આપતા અમે.
એમ નથી. ભાઈનું કહેવાનું શું છે,
બીજા કહેવાનું બીજા ડેલા વાળા છે એને આ શેરીમાં હાલવા દેવાના, એના ડેલા છે
આખી લાઈન, આખી લાઈન.
હું તમને શું કહું, પણ
તો આનો કેમ નહીં?
એ તો કોર્ટમાં રજૂઆત કરે ને, કોર્ટમાં રજૂઆત કરવાની હોય.
તમે એટલે તો કોર્ટમાં ગયા છે ને, એ આ નથી હાલવા જતા એટલે બે સામે સામે પક્ષ, ખાનગી પક્ષ છે, બે ખાનગી પક્ષ સામે સામે કોર્ટમાં ગયા છે.
હા ભાઈ, મારે તો કાંઈ મારે તો ઘાટ ભરવાનો છે ભાઈ, એમ મેં તો મંત્રી રજૂઆત કરી.
હા, કયો વકીલ શું મૂકવું પડશે તમે?
મિત્રો, અધિકારીના કહેવા મુજબ આ ખાનગી પક્ષ બંને પક્ષ છે તે કોર્ટમાં ગયા છે અને હજી પણ અધિકારીએ શું કહ્યું છે તે સાંભળ્યા વિડીયોમાં. ત્યાર પછી હરેશભાઈએ પણ પ્રશ્નો પૂછ્યા છે, તેને લઈને હરેશભાઈનું શું માનવું છે અને અધિકારી ધારે તો શું કરી શકે અને શું ના કરી શકે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છેલ્લે સુધી છે. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. સાંભળશું હજી આપણે અધિકારી સાથે શું વાતચીત થઈ છે અને ત્યાર પછી બંને પક્ષે શું કરવું જોઈએ તેની પણ સલાહ સૂચન કર્યું છે. તો સાંભળીએ આ વિડીયોમાં, તો અંત સુધી બન્યા રહેજો અને ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમારું શું માનવું છે. સાંભળીએ અધિકારીને.
ગામમાં આપણે બિનખેતી કરીએ એટલે રસ્તો આપણે આમ થઈ જતો હોય છે તો ગામમાં
ખેતી થાય તો કયો મને
સરકારનો રસ્તો હોય ત્યાં બધાની માલિકી કહેવાય.
આ લોકો એમ કહે છે કે અત્યારે બિનખેતી થઈ ગઈ છે એટલે આ રસ્તે નો નીકળી.
સરકારનો રસ્તો છે,
ખેતીવાળામાં રસ્તો મૂકવાના હોય, બિનખેતી થાય ને એમાં રસ્તા, એમાં સાર્વજનિક ને બધું થાય.
8 વર્ષ તો
પણ તમે સામે સામે ગયા એનું કારણ આ જ છે કે તમે સામે સામે કોર્ટમાં ગયા.
સુમતભાઈ,
પણ હવે હમણાં
તમે સાંભળો, મેં તમને નથી કહેતો, હું કહું અંગત હું તે નથી બનાવ્યો, બરોબર?
કોર્ટના નિર્ણયની રાહ જોઈ. અમે પોતે બંધનમાં
2022 22, 23, 24 ને 25.
હવે હજી તો પણ તમે તમારા વકીલ થ્રુ આવી રજૂઆત કરો, વકીલ તો વકીલ ને કોર્ટ કબૂલ કરે તારી આ સ્વીકાર તૈયાર જ છે.
મને બતાવી દે, હાજર કરો મારી પાસે એને.
તો આ લોકો ક્યાં ચાલશે?
પણ તમે કોર્ટમાં જે કોર્ટમાં જો આમના પાસે પેન્ડિંગ પડ્યું હોય કે પ્રાંતમાં પેન્ડિંગ પડ્યું હોય, એ પ્રમાણે રજૂઆત કરી શકીએ આપણે. આ કોર્ટમાં પેન્ડિંગ
કાંઈ વાંધો નહીં, હાલ રાખ, હું મીટિંગમાં છું.
કોર્ટ પાસે નિર્ણય ઉપર બાકી છે.
પંચાયતી ગઈ છે કોર્ટમાં.
આમ તો જોઈડા હોય, જોઈડા હોય, બધાને જોઈડા હોય.
પંચાયત થી લગાવીને સચિવ સુધી આ લોકો
જોઈડા હોય, બધાને જોઈડા છે. હવે કોઈના બધા પોતપોતાના વકીલથી રજૂઆત કરતા હોય પોતપોતાની.
જવું જ પડે.
હવે વાં પેન્ડિંગ છે, તમે કેમ ડિસિઝન લે?
રોડ રસ્તાના અવરોધમાં મામલતદાર
પણ ઈ જો સાંભળો, રોડ રસ્તાનો ગ્રામ પંચાયત છે, ગૌચર છે, એમાં પંચાયત આવે છે, તમને ખ્યાલ છે.
પછી ફોન કરો
પણ કોર્ટમાં જો ગામતળમાં કોઈ કોર્ટમાં ગયું હોય ને તો પંચાયત કાંઈ ન કરે કે ના તાલુકા પંચાયત કે ના મામલતદાર કરે, કાંઈ કોર્ટમાં હોઈ ગયું છે.
તારું નામ લઈ દીધું, એ વ્યક્તિ હું આવું ને ગામમાં આગળ એટલે તને ફોન કરું એટલે મને વ્યક્તિ મળે છે કે આ વ્યક્તિ મને કીધું.
કારણ કે બંને પક્ષકારને વાંધો
બંને પક્ષકારો ગયા.
બંને પક્ષકારો જ ગયા છે.
એ તો જવું જ પડે.
તો પછી એના નિર્ણયના કોઈ ના કરી શકે.
કાંઈ વાંધો નહીં, એમાં ક્યાં હું ના પાડું?
એનો હજી હુકમ તો આવ્યો નથી સાહેબ.
તો અમે કઈ
નહીં નહીં નહીં, તું બીજી ફોન રહેવા દે, મારી વાત એ માટે તું મને એ વ્યક્તિને મળાઈ દે, બીજી કરીમાં.
તમે વકીલ થ્રુ તમારી રજૂઆત કરી શકશો, બંને પક્ષકાર રજૂઆત કરી શકશે. પછી કોર્ટ વચગાળો કઈ નિયમ ઓલો આપે નિર્ણય તો અમલવારી કરવા રેડી છે, એના સિવાય તો કોઈ રસ્તો નહીં થાય. બાકી કોર્ટની અગેન્સ્ટમાં જઈને તો કોઈ તમને કહેશે નહીં કે હાલો અમારી સત્તા છે, અમે તમને આપી દઈએ છીએ. એ તો કોઈ
6 તારીખે મનાઈ હુકમ લઈ આવો ને 2 લાખ ખોલવાનું કહ્યું તમે ખોલી નાખ્યું.
હાલી કારણ કે કોર્ટમાં જે આ પણ છે
6 તારીખે જાઓ. હુકમ લઈ આવો.
આમાં દેખાય છે ખોટું છે, કોર્ટ કબૂલે તો થાય.
અરે પણ તમે એનું કારણ છે તમારે રજૂઆત કરવી પડશે તમારા વકીલ થ્રુ.
કોર્ટમાં બેન ગયા છે રસ્તો ખુલ્લો કરવા માટે.
બે પક્ષકાર છે.
મારી વાત સાંભળો, સામેવાળા પક્ષકાર એવું કઈ કરવા ગયા, દબાણ કરવા માટે એવું કઈ કોર્ટમાં
બે પક્ષને જોયેલા છે ને સામે, જેની વિરુદ્ધ કેની વિરુદ્ધમાં ગયા છો તમે? કોર્ટની વિરુદ્ધ કોર્ટ સિંગલ તો કેસ
પછી કોર્ટે હુકમ કર્યો કે દબાણ કરી દો.
ક્યાં કોર્ટનો નિર્ણય જ નથી, એટલે તો આ લોકો
એટલે હું એમ કહું, કોર્ટે હુકમ નથી કર્યો ત્યાં સુધી ગામના આગેવાન કે તમેથી
એમ તો ન થાય. કોર્ટની અગેન્સ્ટમાં, કારણ કે બધાને જોડેલા છે.
કલેક્ટર સાહેબે હુકમ કરેલો હોય કે પંચાયતને રસ્તાના દબાણ હોય તો પંચાયતને ખુલ્લા.
અરે પણ કયા રસ્તા? કોર્ટમાં ન હોય ઈ રસ્તા. કોર્ટ મેટરમાં કોણ નાખશે? કોર્ટ કાલ ઉઠીને નિર્ણય ફરી ગયો તો
કયો નિર્ણય પડી?
ઈ કોર્ટ જે નિર્ણય આપે કેની ફેવરમાં જાય કેમ ખબર એમ નહીં, કોર્ટ જે કેની ફેવરમાં રસ્તો કરે છે એ કેમ ખબર પડશે?
રસ્તો ખુલ્લો કરાવવા માટે હું શું કહું, આ બેન રસ્તો ખુલ્લો કરવા માટે કોર્ટમાં ગયા છે, સામે વાળા વ્યક્તિ એવું નથી કરાવ્યું કે અમારે અહીંયા દબાણ.
અરે પણ સામે વાળા વ્યક્તિની સામે ગયા છે ને રસ્તો ખુલ્લો કરવા માટે કોર્ટમાં. હા, તો કોર્ટ નિર્ણય દેશે ને. એના પહેલા કેમ કોઈ આ ગ્રામ પંચાયત કે મામલતદાર કે એ તમને એમ કહી દેશે કે અમે દૂર કરી દઈએ? કેમ થાય? એ તો ન થાય ને કોઈને. તો વાસ્તવિકતા છે, ન્યાયિક પ્રક્રિયાની વિરુદ્ધ કોણ?
એ તો એક સાહેબ પાકું છે ને કે ઓલા ડેલા વાળા નાલો આમાં લાઈનમાં છે.
અમે નાના પડતા, પણ તમે જયારે કોર્ટમાં ગયા હોય ને ત્યારે તમારા અહીંથી કોઈ પગલાં નથી.
કોર્ટમાં જવું કઈ પડ્યું? આ નો હાલવા દે તો
અમે કહીએ કે હવે કોર્ટના નિર્ણયની રાહ જોઈ.
સાહેબ ઉભા એક મિનિટ. આ બેન દાવો ખેંચી લે, તમે હું મદદ કરશો પંચાયતને?
પણ એ કોર્ટ જો
દાવો ખેંચી લે, આગળ દાવો ખેંચી લે, તમે હું મદદ કરશો?
જે હશે
નિર્ણય કરી
તો તમારી ખરાઈમાં તમે શું રિપોર્ટ દેવો? આ દાવો ખેંચાઈ પછી ખરાઈ તો આપણી
બે ગયા છે, બે
પ્રાંત અધિકારીનો હુકમ છે.
હા,
દાવો ખેંચી લે પ્રાંત અધિકારી હુકમ દે, ઉભો રહીએ.
ઉભો રહે ને પાછું.
પ્રાંત અધિકારી હુકમના વિરોધમાં તો ગયા છે.
જો આ જે બિનખેતી છે એમાં બિનખેતી લેઆઉટ પ્લાન જે જાણકાર છે લોકોને ખબર છે કે એમાં રસ્તા અને સાવધાની બધું મૂકવું પડે. એ મુજબ જ બિનખેતી મંજૂર થાય. એ મુજબ પંચાયત છે એ લોકો તમને સગવડતા કરે, સુખાકારી માટે લાઇટ અને કરી દેતા હોય. બાકી છે તો બિનખેતી જ કહેવાશે. બિનખેતીમાં અવરોધ થતો હશે તો પંચાયત અધિનિયમ જો જોગવાઈ છે એ મુજબ ગ્રામ પંચાયત કામ કરશે.
તો ક્યાં વાંધો છે?
એ મુજબ હવે
સામે વાળા દાવો નથી કર્યો. તમે વાત ને સમજો, સામે વાળાએ દાવો નથી કર્યો. બેન એક જ બેન ગયા છે.
બેન ગયા છે ને, એટલે
બેન ખેંચી લે તો પંચાયત હું મદદ કરશે.
બેન કઈ ગયા? બેન કઈ ગયા?
રસ્તો ખુલ્લો કરાવવા માટે ઓલા લોકો દબાણ કર્યું ત્યારે.
ક્યારે ગયા? દબાણ કર્યું ત્યારે નહીં, પ્રાંત અધિકારી હુકમ કર્યો ને કે બેલાશે સ્થિતિમાં રાખો એટલે બેન અહીંયા ગયા.
આ પાણા મૂક્યા ગમે ત્યારે હાલો.
હવે તમે એમ કહો કે આ દાવો ખેંચી લઈએ તો પ્રાંત અધિકારી
રોજ કામ તો થયું નથી.
પ્રાંત અધિકારી સાહેબનો ક્યાં ઓલો હુકમ ક્યાં આપણી પાસે તો?
આપો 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 હુકમ આપો.
ના ના, આપણી ફાઇલમાં
ખેંચી લી, બરોબર? પછી કાંઈ તમારા પ્રશ્ન કે આપણે હાલવાની આમ જો હરેશભાઈ મારી વાત સમજો, બરોબર?
જો આમાં સાહેબે
રસ્તો ખુલ્લો કરાવી નાખો.
જો બેન દાવો પતે ને પછી જે આગળ વધશે, કારણ કે પ્રાંત આ કેસ છે ગ્રામ પંચાયત.
અચ્છે દિન આ રીતે જ આવે. અચ્છે દિન ઠેકીને જાઓ, ઠેકીને આવો તો જ આવે અચ્છે દિન, નકર ન આવે.
કોઈ બાંધછોડ નહીં કરે, ન્યાયમાં હસ્તક્ષેપ નહીં કરે.
મેટર બેન ની ખેંચી લે.
ખેંચાવો પછી ખબર પડે. નિર્ણય હું આવે, કારણ કે અમે કોર્ટનો નિર્ણય એટલે કે ભાઈ કાં તો કોર્ટનો નિર્ણય કોઈ આવે અથવા તમારા વકીલો છે કે કોઈ એ રજૂઆત કરે.
હાલો આપણે હરેશભાઈ જ કરવાની છે.
હા, એ જ ખેંચી લ્યો.
હાલો, દાવો ખેંચ લેવો છે ને? દાવો ખેંચી લેવો છે ને?
હા, પછી આપણે ખરાઈ કરાવી.
હાલો, કાંઈ વાંધો નહીં. અધિકારીઓ અટાણે તો ઊંચા હાથ કરી દીધા. બાકી અધિકારી પાસે એટલો પાવર તો હોય જ કે આ ડેલામાંથી હાલવાની કેડી કરી શકે.
દાવો અત્યારે ખેંચાવી અને પછી ખરાઈ
આવો પ્રાંત સાહેબ પાસે આવો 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 છે, પાવર છે.
એને ભાજપમાંથી ફોન આવી ગયા હોય, સમજાણું? સાહેબોને હોતા તંત્રને ટૂંકમાં ઉપરથી દબાવે.
પ્રાંત સાહેબ પાસે પાવર છે કે આ રસ્તો ખુલ્લો કરાવી શકે, પણ છતાંય ઊંચા હાથ કરીને અટાણે ટીડીઓ બીડીઓ જે કોઈ હોય એ ઉચ્ચ અધિકારીઓ નીકળી ગયા છે. પણ હવે આપણે દાવો ખેંચી લઈએ અને પછી આ લોકો શું નિર્ણય લે છે એ હવે જોવાનું રહ્યું.
આ ડેલાનું છે કામ, આ ડેલા નથી દેખાતું.
મિત્રો, સાંભળ્યું તમે અધિકારીએ શું કહ્યું છે? તેઓના કહેવા પ્રમાણે તમારું શું માનવું છે? ખરેખર આ અધિકારીએ જે વાત કરી છે તે લોકોના હિતમાં છે કે નહીં? હરેશભાઈનું શું માનવું છે તે પણ તમે સાંભળ્યું. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો જોઈને શું લાગ્યું છે. ખરેખર આ તંત્રએ જે કર્યું છે તે યોગ્ય છે કે નહીં? આ વિડીયોના ચોક્કસથી કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.